નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Live24 News. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો દાહોદ જિલ્લામાં MGVCLની ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. તો ઝાલોદના પરથમપુર ખાતે MGVCLની ટીમ ઉપર હુમલો કરાયો છે. તો ગેરકાયદેસર જોડાણની ચેકિંગ માટે આ ટીમ ગઈ હતી, ત્યારે વેજલપુર સબ ડિવિઝનની ટીમ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત તપાસમાં ગઈ હતી, ત્યારે જુનિયર એન્જિનિયર અને હેલ્પર ઉપર બેટ વડે હુમલો કરવામાં આવ્યો છે. બંને કર્મચારીઓને હાથમાં ફ્રેક્ચર થયું છે, ત્યારે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડીને પોલીસને જાણ કરવામાં આવી છે. તો દાહોદ જિલ્લામાં MGVCLની ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. પરથમપુર ખાતે MGVCLની ટીમ ઉપર હુમલો થયો છે. તો ગેરકાયદેસર જોડાણની ચેકિંગ માટે આ ટીમ ગઈ હતી, ત્યારે જુનિયર એન્જિનિયર અને હેલ્પર ઉપર બેટ વડે હુમલો કરવામાં આવ્યો છે. બંને કર્મચારીઓને હાથમાં ફ્રેક્ચર થયું છે. તો દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડી પોલીસને જાણ કરવામાં આવી છે.
ઓએ એ
શાંતિ રાખો.
હવે મગજ ખરાબ મત કરતી હોય.
દાદાગીરી નહીં ભાઈ, દાદાગીરી નહીં,
શાંતિ શાંતિ
ચાલ, અવાજ મત કર, અવાજ મત કર.
શાંતિ શાંતિ ભાઈ.
ભાઈ. ઓ ભાઈ,
ટાંગેલો નથી ત્યાં. હું ભાઈ,
ટાંગેલા.
શાંતિથી વાત કરે છે ને?
શાંતિથી વાત કરો
ચાલ, હોશિયારી મત કરે તું.
ઓ ભાઈ,
ભાઈ, શાંતિથી વાત કરો તમે,
શું નામ છે ભાઈ?
શાંતિથી વાત કર.
તારું કામ છે?
શાંતિથી વાત કરો.
હે,
શું કામ છે?
બસ શાંતિથી વાત કરો ને તમે.
શું કામ છે? ના, શું કામ છે એમ પૂછ્યું.
ખોટી
એટલે તમે દાદાગીરી કરવા આવ્યા છો?
બસ ભાઈ,
અવાજ મત કર.
ભાઈ. ઓ ભાઈ, અમે અમારું કામ કરીએ છીએ.
બસ વાત કરો શાંતિથી.
બસ, ટાંગેલો મળીશ ને?
હે, અલા પૂછ્યું ને તને ખાલી, બીજું
ટાંગેલો મળ્યો
પૂછે છે
શું છે?
તો પાછી હોશિયારી કેમ?
ખાલી,
કઈ ટાંગ વાયર કઈ જઈ લો એમ કે એટલે?
શું ઇશ્યુ? શું?
વાયર કઈ જઈ લો એમ કે એટલે હું સમજતો તા પકડ્યો છે? ચોરી કરતા પકડ્યો?
અલા ચોરી કરતા નહીં, પણ તને પૂછ્યું ને ખાલી, તને કશું કીધું મેં?
પૂછ્યું છે ખાલી તમને.
તે કડક અવાજમાં કેમ ભાષામાં વાત કરી?
શું?
કડક વાયર કઈ જાય છે એમ કીધું એટલે?
કઈ કડક અવાજમાં હતું?
એટલે પૂછવાનું ફરજ છે ભાઈ.
અલા પૂછ્યું ભાઈ તને, ફરજ છે.
તમારે મીટર છે?
6 મીટર
કઈ છે મીટર?
હા, તો એ તો તને પૂછ્યું છે.
સામે
અહીંયા શું છે આ બધું?
શું છે?
આ વાયર કઈ જાય છે?
ટાંગેલો છે,
હે,
કઈ વાંધો નહીં,
ટાંગેલો, ટાંગેલો છે, ટાંગેલો છે.
વાયર કઈ જાય છે? હે, વાયર કઈ જાય છે ભાઈ?
એ ગમે આ જાય ટાયર, ગમે આ જાય, ટાંગેલો છે.
હે, વાયર કઈ જાય છે ભાઈ?
વાયર પાણી પડ્યો છે.
એક કામ કરો ને, આપને રિપોર્ટિંગ કરો ને.
શું કરો?
એ તારે નહીં જોવાનું પેલા હવે.
જાઓ જાઓ કરતે રીતે.
હા હા, કંઈ વાંધો નહીં.
ચલો ડીએનભાઈ.